જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, કેમ છો બધા મજામાં? આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂત મિત્રમાં. જામનગર હાપા યાર્ડમાં જીરાની હરાજી મિત્રો શરૂ થઈ ગયેલી છે. લાઈવ વિડીયોના માધ્યમથી આજના બજાર ભાવ વિશે જાણશું આપણે અને કાલના ઓછામાં ઓછા ભાવ તમને જણાવી દઉં, 3650 રૂપિયા ભાવ હતા. અને જામનગર હાપા યાર્ડમાં આવકની વાત કરીએ તો 600-700 ગુણીની આવક છે મિત્રો. અને બજાર ભાવ વિશે લાઈવ વિડીયોના માધ્યમથી આપણે જાણીએ બજાર ભાવ.
40, 40, 40, 45, 34, 45.
હાલો, સારું છે.
હાલો, કરિયાણા પર ચાલો. 34, 45.
સારું છે. હાલો હાલો.
50, 55, 60, 65,
3495 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. અત્યારે સુધીમાં હરાજીમાં હરાજી એક પકડાયેલી છે 3495 રૂપિયાની.
50, 60, 60, 70, 90, 55, 10, 15, 20, 40, બોલો ભાઈ, 34, 40, 45, 50, 55,
હાલો ભાઈ, તમે
60, 65,
સફાઈ વાળું કાંઈ ઘાટી ન આવે, એક હવા નથી જરાય. જવાબદારી વાળું છે.
3520 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. અત્યાર સુધીનો ઓછામાં ઓછો ભાવ થયો છે મિત્રો. હજી હરાજી આગળ ચાલુ જ છે, જોઈએ આનાથી ઓછો ભાવ થાય છે કે નહીં મિત્રો. ક્વોલિટીની વાત કરીએ તો થોડીક સારું છે ક્વોલિટી મિત્રો. ચોખ્ખો દાણો છે મિત્રો. મશીન ક્લીનર માલ છે મિત્રો, જોઈ શકો છો. દાણો જુઓ મિત્રો, માલ જુઓ મિત્રો. અલિયાબાડાનો માલ છે, આ ખેડૂત છે, અલિયાબાડાનો માલ છે મિત્રો. 3535 રૂપિયા માલનો ભાવ થયો છે. આગળ અત્યારે આપણે એક વકલ જોઈએ, 3520 રૂપિયા, આનો 3535 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. જોઈ શકો છો માલ જો મિત્રો, કોરો માલ છે, હવા વગરનો માલ છે મિત્રો. દાણો પણ ચોખ્ખો છે મિત્રો.
એમાં ફેર નીકળે, એક નવા પૈસા નો એટલે મૂકી દેવાનું.
એક વાર.
25, 30, 35, 30.
હાલો હાલો હકભાઈ, એમાં કાંઈ ક્ષેત્ર નથી હવે.
3540 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો આનો. ઓલો આપણે એક વકલ આગળ જોયો તો 3535 હતો, આમાં 5 રૂપિયા સારો ભાવ થયો છે. કારણ એનો માલ કરતાં થોડોક ઉચ્ચ ગુણવત્તાનો માલ છે મિત્રો, ક્વોલિટી સારી છે મિત્રો આના કરતાં. 3540 રૂપિયા.
પિસ્તાલીસ, 45, 50, 55, 60,
3460 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો, જોઈ શકો છો માલ.
હાલો હાલો
હલો પ્રિયલ, પેલો સારું છે. હલો, એક કે સારો માલ છે હિમાણી, એક કે સારો માલ છે, લાઈટ વાળો માલ છે.
હાલો, એ કે
પ્રિયલભાઈ સારું છે.
હાલો, સારું છે મોહન.
35, 25 બધા. હાલો સાહેબ.
3525 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો, 3525.
હાલો, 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 શું કાકા, માલ છે એક નંબર.
3565 અત્યાર સુધીનો ઓછામાં ઓછો વકલનો માલ છે મિત્રો. ક્વોલિટીની વાત કરીએ તો બેસ્ટ છે મિત્રો, ચોખ્ખો માલ છે મિત્રો, જોઈ શકો છો માલ મિત્રો. 3565 રૂપિયા અત્યાર સુધીનો ઓછામાં ઓછો ભાવ.
તમે કામ કરો, એક જ હરખો માલ, ગેરંટી વાળો.
45 બોલ્યો,
40, હા, ચોત્રીસ ચાલીસ માલો કરી કમ્પ્લીટ કરી લઈએ, કાંઈ ઘટે નહીં. એક જ હરખો માલ હે.
બોલ ભાઈ, 34 40, અસુભાઈ, 45, 50, 55, 60, 66, 66.
અરે જાજુ સેટું હે હજી. માલ તો જો મોહન. મોહન ડબલ સાહેબ ઉપર જોવે.
3475 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો.
બાપુને કહી દે બધાને બાકી લઈ આવે, મારે ખાલી જ છે મને.
હા, 34 ભાઈ બોલે, 34, 34 ભીમાણી. હા ભાઈ,
હાલો, એક્સ્ટ્રામાં ધ્યાન દો.
ભાઈ બોલે, 34.
હા, વિમાની કાંતિલાલ ભાઈ
હાલો કાંતિલાલ.
34 40 45 50 45.
હાલો હારું છે નહીં લેકાય.
એક દિવસ કમી જશો ભાઈ.
3450 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો આનો.
95 35 35 5 10 5. હા, 35 5
3505 રૂપિયા માલનો ભાવ થયો છે. 3505 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો, જોઈ શકો છો મિત્રો.
34 પ્રિયા 34. હા, 34 પ્રિયા 80 હજી સારું છે. 5 10 15 15 20 25 30 ભાઈ 35 40 45 50 55 60 65 70 75 80 85 90 90 34 90. નીચે સારું છે, નીચે સારું છે ને? તો કાંઈ એ તો ખરા.
નીચે તો સારું જ છે હવે.
3495 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો.
આવી આવી આવી
3495.
હા, 34 બિયાર 5 બોલે 5 10 20 30 40 50 60 70 80 90 95 35 5 10 15 20 25 30 35 20
ઉપર જો આ હું ગેરંટી.
25 બોલે ભાઈ કોણ બોલ્યું? 30 બોલે ભાઈ 35 40 40. હા, 35 40 થોડા.
સારું છે મુળુભાઈ, લેવું હોય તો માલ લેવો છે હવે.
હા, 45 બોલે વિમાની 45 મુના 35 45 50.
હસુભાઈ માલમાં જવાબદારી. સારું છે આવું માલ જ નથી હવે આ પીછામાં.
હા, 55 60 65 70 70 80 35 પીકો.
સારું છે નિકુંજ, માલ બધી માલ હાલ હાલ ભાઈ, એમાં જવાબદારી હાલ ભેગી છે હસુભાઈ, વધારે એટલે જ
આ ગુણી જુદી છે તો ના ના બરોબર, હજી બીજી હોય તો મને વાંધો.
3575 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો, જોઈ શકો છો. વકલ ક્વોલિટીની વાત કરીએ તો બેસ્ટ છે મિત્રો. એક આપણે આગળ વકલ એક જોયો 3565 રૂપિયા હતો એનો ભાવ. આ એનાથી પણ ઓછા વકલનો માલ છે મિત્રો, અને આનો ભાવ છે 3575 રૂપિયા માલનો ભાવ થયો છે.
20 30 40 55 બોલે ભાઈ 60 65 65. હા, એના છે પણ
3465 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો આનો.
હે રાજુ 25 10 20 હા, 34 5 બોલે ભીમાણી.
સુરેશભાઈ,
60, 65, 70, 70, 80, 85, 84, 85. હા,
સારું છે મોહન.
હા, 90,
3495 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો.
બોલા ભાઈ.
3545 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. જોઈ શકો છો મિત્રો, 3545 રૂપિયા.
જા દેજે.
મિત્રો, આજની હરાજી અહીં સમાપ્ત થઈ છે અને બજાર ભાવની વાત કરીએ તો આજનો ઓછામાં ઓછો માલનો વકલ હતો 3575 રૂપિયા મિત્રો. અને કાલની વાત કરીએ તો 3650 રૂપિયા. તો 75 રૂપિયા આજનું બજાર ડાઉન છે મિત્રો. એનું કારણ છે સામે એવો કોઈ સારો માલ ન હતો મિત્રો, કે જે કાલ માલ હતો એવી ક્વોલિટીનો માલ આજે હતો નહીં, એના કારણે ભાવ એટલા થયા નથી મિત્રો. 3575 ઓછામાં ઓછો ભાવ હતો મિત્રો આજનો. તો કાલે પાછા મળશો. અહીં આજની હરાજી અહીં સમાપ્ત થઈ છે. જય જવાન, જય કિસાન.